મિત્રો, ઘણા મિત્રો છે ને સ્માર્ટ મીટરવાળી બાબતમાં મને એમ કહે છે કે smart meter આવે તો તમને વાંધો શું છે? વાંધો શું છે ને એ કહું ને એ પહેલાં એટલું કહી દઉં કે જૂના મીટર રહીએ તો એમાં તમને શું વાંધો છે? કેમ કે જૂના મીટર છે તો ડિજિટલ જ, અને એ મીટરનું જે લાઇટ બિલ નથી ભરતા એના જ તમે કનેક્શન કાપી જ લ્યો છો, તો જૂના મીટરમાં તમને વાંધો શું છે? અને સ્માર્ટ મીટરમાં અમને શું વાંધો છે ને એ કહું. જે બિલ બબે મહિને આવવું જોઈએ ને એ બિલ દસ દિવસમાં ને બાર દિવસમાં આવી જાય ને એ અમને વાંધો છે. અને જો તમને ન હોય તો તમે નખાવજો, પણ તો એક કામ કરો, એવી રીતે કરી નાખો કે smart meter રહ્યા ની મરજિયાત છે, બધાએ નખાવવા ફરજિયાત નથી. એવો નિયમ લઈ આવો, અમને કાંઈ વાંધો નથી, તમે નખવો. જે અંધભક્તોને લાઇટ બિલ ભરવું હોય, જે અંધભક્તોને વીજળી ડબલ, ત્રિપલ, ચોપલ કે પાંચ ગણા ભાવમાં પોહાતી હોય, એ અંધભક્તો બધાયને છૂટ આપું છું કે તમે બધાય smart meter નખવો. પણ જે સામાન્ય જનતા છે, જે રોજનું કરીને રોજનું કમાઈને રોજનું ખાવાવાળી જનતા છે, જે ગરીબ છે, જે દાડીએ જાય છે, જે ભાડે રહે છે, જે આવાસમાં રહે છે, આવી બધી જનતાને તમે બક્ષી દો, એને smart meter નખાવવામાં, એને ડિજિટલ મીટર રહેવા દો. હું એમ નથી કહેતો કે લાઇટ તમે મફત આપો, તમે ત્રણસો યુનિટ તમારી આપવાની તેવડે નથી, એ કેજરીવાલ જ આપી શકે, એટલે તમે લાઇટ મફત નહીં આપી શકો. તમારે જે જે અંધભક્તોને પાંચ છ ગણા ભાવમાં ભરવું હોય એ smart meter લઈ લ્યો, અમને બક્ષી દો, બસ આ જ અમને વાંધો છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.